પાનોલી જીઆઈડીસીમાં ફરી પ્રદૂષિત પાણી છોડાયું હોવાની ઘટના સામે આવી છે. કૃષિ રસાયણ એક્સપોર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની દિવાલ પાસે શંકાસ્પદ રીતે કાળા રંગનું પાણી બહાર નીકળતું જોવા મળતા જીપીસીબી તાત્કાલિક હરકતમાં આવી હતી. જીપીસીબીની ટીમે સ્થળ પરથી નમૂનાઓ એકત્ર કરીને લેબોરેટરીમાં મોકલ્યા છે અને કંપનીને નોટિસ આપી છે.
અધિકૃત સૂત્રો મુજબ, હાલમાં લેબોરેટરી તપાસ ચાલે છે, જેમાં પાણીના P H level, C O D, B O D, T D S, heavy metals સહિત વિવિધ પરિણામોનું વિશ્લેષણ થવાનું છે. પરિણામો આધારે જરૂરી કાયદેસર પગલાં લેવામાં આવવાની તજવીજ છે. ભૂગર્ભ જળ અને જમીન પર અસર થતી અટકાવવા માટે તંત્રએ કંપનીનું ઈટીપી યોગ્ય છે કે નહીં તેની પણ ચકાસણી હાથ ધરી છે. જો શુદ્ધિકરણ પ્રણાલી અસફળ નીકળે તો કંપનીને સુધારવા આદેશ અપાશે અને ગંભીર પુરાવા મળતા કાયદેસરની કાર્યવાહી થાય તેવું જીપીસીબીએ જણાવ્યું હતું. હાલના પગલાઓ વચ્ચે તંત્રએ સ્પષ્ટતા આપી છે કે સમગ્ર તપાસ પછી જ આગળનું નિર્ધારણ થશે. સાથે પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં વધુ ચાંપતી નજર રાખી પ્રદૂષણ રોકવા સતત કામગીરી કરવામાં આવતી હોવાનો અધિકારીઓ દાવો કરે છે.